ગુજરાત nyayyatra અત્યારે કોંગ્રેસના દ્વારા આયોજન થઈ રહ્યું છે, પરંતુ આમાં ગુજરાતની જનતા જોડાશે, માત્ર કોંગ્રેસના કાર્યકર્તા નહીં. આમાં દેશભરથી પણ અમુક કાર્યકર્તાઓ આવી રહ્યા છે. પક્ષમાં ન હોય અને આ યાત્રાને સમર્થન કરતા હોય એવા લોકો પણ, વ્યક્તિઓ અને નેતાઓ પણ આમાં આ યાત્રામાં જોડાશે. ચોક્કસ આપણે યાત્રાની શરૂઆતમાં જે ત્યાં ક્રાંતિ સભા શરૂ થશે ત્યારે મોરબીની ક્રાંતિ સભા હશે, rajkot ખાતે જે છે સંવેદના સભા થશે અને એ જ રીતે સંભવતઃ સુરેન્દ્રનગરમાં, સુરેન્દ્રનગર જિલ્લામાં પંદર august છે તો મહાધ્વજવંદનનો કાર્યક્રમ છે, આખો જિલ્લો મળીને કરશે. અને એ જ રીતે યાત્રાનું જ્યારે સમાપન હશે ત્યારે એ ન્યાય સભા સ્વરૂપે ગાંધીનગરમાં એ ન્યાય સભાનું આયોજન થશે, જ્યાં મહત્વના નેતાઓ ત્યાં હાજર રહેશે. પીડિત પરિવારો એ યાત્રામાં જોડાશે. એમાં ભાઈ જિજ્ઞેશભાઈ હમણાં તક્ષશિલાના પીડિત પરિવારો અને વડોદરાના જે harnikand ના પીડિત પરિવારો જે છે એને મળીને આવ્યા. ભાઈ પાલભાઈ છે એ મોરબીના જે ઝૂલતા પુલના પીડિત પરિવારો છે એને મળીને આવ્યા. તો પીડિત પરિવારો યાત્રામાં જોડાશે. અમુક પીડિત પરિવારો જે છે એ ત્રણ ભાગમાં તબક્કાવાર જોડાશે. એક ઘટનાના પીડિત પરિવાર જે છે એ બીજી ઘટનાના પીડિત પરિવારોના મુલાકાત પણ લેશે, એટલે એકબીજા સાથેનું એ લોકો સાથેની ચર્ચા વિચારણા કરશે. જેમ તક્ષશિલાથી અહીંયા રાજકોટના પીડિત પરિવારોની મુલાકાતે પણ એ લોકો આવવાના છે સંવેદના માટે થઈને સંવેદના સભામાં. પણ સાથે સાથે એ પણ કહું કે ગુજરાતના અનેક કાંડના પીડિતો, અનેક કાંડ હું કહું છું, આ અનેક કાંડના પીડિતો એ વચ્ચે વચ્ચે યાત્રામાં જોડાવાના છે. અત્યારના તબક્કે આપણાને ઝૂલતા પુલનું એટલે જલકાંડ, અગ્નિકાંડ એની જ વિચાર આવે, પણ આ સિવાયના પણ જે કાંડ છે એના પણ પીડિતો આ યાત્રામાં સમયાંતરે જોડીને પોતાની વેદનાની વાત કરશે અને એની પણ આમાં લડાઈમાં એ લોકો સાથે છે. આ સમગ્ર રીતે ગુજરાતની જનતા આખા એક પછી એક યાત્રાના તબક્કાવાર એ લોકો આ એમાં ભાગ લેશે. અમારા રાષ્ટ્રીય મહત્વના નેતાઓમાં પ્રિયંકાજી પણ છે, રાહુલજી પણ છે, ખરગેજી પણ છે, અમારા કેસી વેણુગોપાલજી પણ છે, મુકુલજી પણ છે, અનેક છે. અમારા અનેક સંસદ સભ્યો યાત્રામાં આવશે. એક સાથે ક્યારેક બે ચાર સંસદ સભ્યો પણ યાત્રામાં જોડાશે. તેર તારીખ સુધી તો સંસદનું સત્ર ચાલુ છે, એટલે વધારે સંસદ સભ્યો છે તેર તારીખ પછી આવશે. મિત્રો, યાત્રામાં કોઈ ચોક્કસ નેતા ક્યારે જોડાશે એના માટેનો કોઈ અત્યારે નિર્ણય નથી થયો, પણ આ યાત્રામાં ક્યાંક રાહુલજી, ક્યાંક ખરગેજી, ક્યાંક પ્રદેશના પ્રમુખશ્રી, ક્યાંક અમારા પ્રભારીશ્રી, ક્યાંક પ્રદેશના અને રાષ્ટ્રીય જે મહત્વના નેતાઓ છે એ બધા જ લોકો, બધા જ અમારા રાષ્ટ્રીય ફ્રન્ટલના નેતાઓ, ક્યાંક યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક એનએસયુઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્યાંક અમારા ઓબીસી ડિપાર્ટમેન્ટ, તો જે પ્રદેશના અને રાષ્ટ્રીય જે મહત્વના નેતાઓ છે એ લોકો સમયાંતરે એમની સાથે વાટાઘાટ કરીને તારીખ, અમારું આખું શેડ્યુલ બની જાય એટલે કોને ક્યાં કન્વિનિયન્ટ છે એ પ્રમાણે એ લોકો જોડાશે. એવું પણ બની શકે કે કોઈ મહત્વના નેતા rajkot ખાતે પણ આવે અથવા કોઈ મહત્વના નેતા અમદાવાદમાં ગાંધી આશ્રમ ખાતે પણ આવે. એ પ્રદેશના પ્રમુખશ્રી અને વિપક્ષના નેતા એ મળીને એ જાહેરાત કરશે.